નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના રાજુલા શહેરના સમાચારો. રાજુલા શહેરમાં રાજુલા પૂંજા બાપુ ગૌશાળામાં દાતાઓના હસ્તે નવમા આધુનિક શેડનું લોકાર્પણ દાતાઓના હસ્તે કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં ગૌ સેવામાં નવી કડી ઉમેરાઈ.
ॐ ભદ્રં કર્ણેભિઃ સુવ્યાન દેવા ભદ્રં પશ્યે સ્થિરે રંગે દૃષ્ટિવાગો હરિ ઓમ ધ્રુવ શાંતિ અંતરિક્ષગમ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિ ઔષધયઃ શાંતિર્વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવઃ શાંતિર્બ્રહ્મ શાંતિ સર્વગું શાંતિ શાંતિદેવ શાંતિ શ્યામા શાંતિરેધિ. ઓમ શાંતિ શાંતિ. સર્વરિષ્ટષુ શાંતિર્ભવતુ, સર્વરિષ્ટષુ શાંતિર્ભવતુ.
રાજુલા શહેરની સેવા અને સંવેદનાની ઓળખ બની ગયેલી પૂજા બાપુ ગૌશાળા ખાતે આજે દાતાઓના હસ્તે એક વધુ આધુનિક શેડનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. ગૌમાતાને ઠંડી, ગરમી અને ચોમાસામાં કોઈ પણ જાતની પ્રકારની તકલીફો ન પડે તે માટે આધુનિક સુવિધાઓથી સજ્જ આ શેડનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગૌશાળામાં દાતાઓના સહયોગથી અત્યાર સુધીમાં કુલ નવ શેડનું લોકાર્પણ કરવામાં આવી ચૂક્યું છે, જેમાંથી આજે આ નવમા શેડનું લોકાર્પણ દાતાઓના હસ્તે કરવામાં આવ્યું. આ નવમા શેડનું દાન સ્વ વાડીભાઈ નંદલાલ શાહ પરિવાર, એવરેસ્ટ મસાલા બોમ્બે દ્વારા કરવામાં આવ્યું.
ઓમ ભૂર્ભુવસ્વ દીપક્ષદેવતાય નમઃ. આહ્વયામિ સ્થાપયામિ તતો નમસ્કારં કરોમિ.
આજના આ વિશેષ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, વેપારીઓ, અગ્રણીઓ, સામાજિક કાર્યકરો સાથે સાથે ખાસ ઉપસ્થિત તમામ દાતાઓના હસ્તે આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી અને આજે આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
હું ગોપાલભાઈની ગ્રેન્ડ ડોટર છું. એક છે ને અ, સંસ્કૃતમાં કોટ છે, ગાવઃ સર્વસુખ પ્રદાહ. એનો મતલબ બધી ખુશી આપવાવાળી આપણી ગૌ માતા જ છે. હજી એક હું માનું છું, જ્યાં ગૌચરણ છે ત્યાં કૃષ્ણ ભગવાન વસે છે. કૃષ્ણ ભગવાનનું સૌથી ફેમસ નામ કયું છે? ગોપાલ. ગોપાલ એટલે ગૌને પાળવાવાળો. એ જ રીતે આપણે ઉપસ્થિત અહીંયા બધા વ્યક્તિઓ, આપણે બધા જ ગોપાલ છે અને આપણે બધામાં જ કૃષ્ણ ભગવાન વસે છે.
આજના આ નવમા શેડનું દાન સ્વ વાડીલાલ નંદલાલભાઈ શાહ પરિવાર, એવરેસ્ટ મસાલા, બોમ્બે દ્વારા કરવામાં આવ્યું. આ શેડના દાતા તરીકે સંજીવભાઈ શાહ અને રાજીવભાઈ શાહ તરફથી અંદાજે રૂપિયા પિસ્તાલીસ લાખ જેટલું દાન આ પૂંજાબાપુ ગૌશાળાને આપવામાં આવ્યું છે. આજે આ લોકાર્પણ પ્રસંગે દાતાઓના પ્રતિનિધિ તરીકે સમીરભાઈ શાહ અને ધર્મેશભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં મુંબઈથી ખાસ આમંત્રિત મહેમાનો તરીકે ગોપાલભાઈ પારેખ, અલ્પેશભાઈ મહેતા, અનિલભાઈ મહેતા, કમલભાઈ મહેતા, નરેન્દ્રભાઈ ચિતલિયા તેમજ ચેતનભાઈ સંઘવી સાથે સાથે ગોપાલભાઈનો સમગ્ર પરિવાર આજે આ વિશેષ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. નોંધનીય બાબત એ છે કે વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી આ ગૌશાળામાં કુલ નવ શેડનું લોકાર્પણ દાતાઓના સહયોગથી કરવામાં આવ્યું છે, જે ગૌ સેવા માટેની અવિરત પ્રતિબદ્ધતા દર્શાવે છે. આજના આ પ્રસંગે રાજુલા શહેરના વેપારીઓ, આગેવાનો, ચેમ્બરના હોદ્દેદારો, વિવિધ સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકીના પ્રતિનિધિ અને હાલ દાતાના ખાસ મિત્ર એવા ચેતનભાઈ શિયાળની ખાસ ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં નોંધપાત્ર રહી હતી. આ શેડ જે જગ્યાએ બનાવવામાં આવ્યો છે તે જગ્યા માટેના દાતા તરીકે શ્રી ભાઈદાસભાઈ સંઘવી, નટરાજ પેન્સિલના માલિક તરફથી અનુદાન આપવામાં આવ્યું હતું. આ જગ્યા ઉપર શેડ બનાવવા માટે સ્વ વાડીભાઈ નંદલાલ શાહ પરિવાર દ્વારા આ દાન આપવામાં આવ્યું હતું.
ભારતીય સંસ્કૃતિમાં જેને આપણે માનવ દરજ્જો આપ્યો છે એવી ગાય માતાને એમની સેવાના લાભ અર્થે સરસ મજાના શેડમાં આપણે બેઠા છે, એમનું લોકાર્પણ જ્યારે કરવાનું છે, સ્વર્ગીય વાડીલાલ નંદલાલભાઈ શાહ અને સ્વર્ગીય હીરાબેન નંદલાલભાઈ શાહ એમના પ્રતિનિધિ તરીકે સંજીવભાઈ શાહ અને રાજીવભાઈ શાહ આ જે પરિવાર છે એમણે આ ગાયોના સેવા માટે થઈ અને આ સરસ મજાનો શેડ આપણને એક ગાયોના લાભ માટે આપ્યો છે. એકવાર આ પરિવારને જોરદાર તાળીઓથી વધાવીએ. ઈશ્વરે જે કાંઈ આપણને આપ્યું છે એ આપ્યા પછી એને સદમાર્ગે વાપરવા માટેના આવા ખૂબ સારા વિચારો આ પરિવારને જ્યારે મળ્યા છે ત્યારે ઈશ્વરના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે માણસ માણસને મદદરૂપ થાય એ તો માનવતા છે, પણ આ અબોલ પશુ માટે જ્યારે આવડી મોટી સેવા આ પરિવાર કરી રહ્યો છે ત્યારે ઈશ્વરના એમની ઉપર અસીમ કૃપા હશે તો જ આવા સદવિચારો માણસને આપે.
આજે પૂંજા બાપા ગૌશાળામાં ચોસઠ લાખ રૂપિયાનું અનુદાન કરી અને આપ જોઈ શકો કે સુંદર એવું શેડનું નિર્માણ અહીંયા કર્યું છે.
એમના પરિવાર, એમના બંને પુત્ર રાજીવભાઈ અને સંજીવભાઈ, એમના પ્રતિનિધિ તરીકે આજે એમના પરિવારના લોકો પણ અહીંયા આવ્યા હોય તો રાજુલાની જનતા વતી હું એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને પુંજા બાપા ગૌશાળા એક એવી ગૌશાળા છે, ત્યાં લંગડી, કેન્સર પ્રગે બીમાર, કોઈ એક્સિડન્ટ થયું હોય, એમની સંપૂર્ણ સેવાઓ આ સંસ્થાની અંદર થતી હોય છે. અને સેવાનું માધ્યમ એવું હોય છે કે એક પણ જગ્યાએ ક્યાં પણ કંઈ પણ થયું હોય તો ગૌશાળાના લાભાર્થે કોઈ પણ એવી કાર્ય અહીંયા થતા હોય એનું દાન આ જ ગૌશાળામાં ઉપયોગ થતું હોય તો આ ગૌશાળામાં આટલી મોટી ચોસઠ લાખનું દાન આપવા બદલ હું આ શાહ પરિવારનું, આ એવરેસ્ટ મસાલા પરિવારનું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
ના પવિત્ર પટાંગણમાં હું પોતે મંદિર કરતાંય પવિત્ર જગ્યા માનું છું, એવી પવિત્ર જગ્યામાં આપણી વચ્ચે ઉપસ્થિત જે આ શેડના એવરેસ્ટ પરિવારના દાતા ઉપસ્થિત સંજીવભાઈ શાહ, રાજીવભાઈ શાહ, સ્વ ભારીલાલ નંદલાલભાઈ શાહના પરિવારના સર્વ મહાનુભાવોનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. એવા જ ગોપાલભાઈ પારેખ, અમારા પરમ મિત્ર, જે રાજુલા શહેરની વારંવાર મુલાકાત લે અને ગૌશાળાની કાયમ ચિંતા કરતા અલ્પેશભાઈ, અમારા ઘુઘરિયાળી મંદિરના મહંત શ્રી અશોક બાપુ, જે આમ થનગનાટ ભર્યું અમારું યુવા મોરચાનું જિલ્લાના પ્રમુખ શ્રી પ્રમુખ શ્રી ચેતનભાઈ શિયાળ, ગોપાલભાઈ પારેખ, મારી સામે સામે ઉપસ્થિત વોર્ડ નંબર છ ના કોર્પોરેટર ભરતદાદા જાની, રવિભાઈ ધાકડા, મારી પહેલા જેણે વક્તવ્ય આપ્યું એમાં હું મારો સુર પુરાવું, વધારે સમય નથી લેવો એટલે બકુલભાઈ વોરા, મનોજભાઈ, વિજયભાઈ જોટંગિયા, બિપિનદાદા વેગડા, ગણપતભાઈ, અહીંયા જેણે આવું સરસ મજાનું સંચાલન કર્યું એવા મારા પરમ મિત્ર શ્રી કાનાબારભાઈ, પત્રકાર શ્રી. મિત્રો, વધારે નામ નથી લેતો, વધારે સમય નથી બગાડવો, પણ આપણા વતનમાં જે બહાર રહે અને અવડી મોટી રકમ આપે, હમણાં ચેતનભાઈ વાત કરી, પૈસા આપવા બહુ મોટી અઘરી વસ્તુ છે, એ અવડી મોટી રકમ આપે છે. બકુલભાઈ, મારા માનવા પ્રમાણે લગભગ આ ગૌશાળા ચાલેમાં એંશીથી નેવું ટકા સાથ તમારો બધાનો છે.